ગુડ મોર્નિંગ, જય માતાજી. નવા બ્લોગમાં સ્વાગત છે તમારું. નવો બ્લોગ ચાલુ કરીશું સ્ટાર્ટ. શું કરશે? Good morning.
Good morning.
હા, ગુડ મોર્નિંગ.
Good morning.
અને શું વાતો કરશો હંગત તું?
આ તો ખૂબ સારું. અલા પેલે પાડી નહીં કરતી હતી.
ગોડી, ગુડ મોર્નિંગ મિસ.
Good morning. મિલાનમાં ગુડ મોર્નિંગ કરાવો.
કોણ હઈ કે કે ગુડ મોર્નિંગ કરજો. હેલો, પેલું પાય સાફ કરવાનું ચાલો પેલું. Happy birthday. Thank you. નું કામ ચાલુ કર્યું છે. હા, થોડું સફાઈ કરી દે, કરી આવું આજે. લેવા જઈશ આ મોણસાનું લેવા જઈશ. આ તબક્કું લાવતો આ ભર હડો માર્યું. આ ભરો પાવડરથી નાખ્યો હતો. એ કે ના જતી તું પેલી સાઈડ જઈ ભૂઈ પડે હમણાં. આવડે છે ભરતા? હું ભરી આલું, તું લઈ જઈને માથા પર નાખીને. હા, આમ તો શું નહીં લઈ જાય. કોમ કરતા આવડતું નથી મને તો. અને ચોકલેટ ખાધી સમ કરી આવ્યા છે. યુટ્યુબ પર લાવ્યા છે.
મા બાબુ આમા બાબુ જામ કરે છે. જો રાઈટ. આમા પપ્પા છે. આમા બાબુ છે. જો આ રીતે છે. આ શું કામ કરો છો?
ઘર કામ ચાલુ છે.
ઘર.
મજૂરી આવી તમે.
અને પપ્પા તમે
એ ઘર કામ તું આ વગાડે.
આ બોલું છે, હું કહીશ રડું છું.
બંધ કરો.
જો રાઈટ.
આટલી દસ ટીકમ શું છે?
આમાં
બાપ.
અમારા ગાય વાલા છે.
લે, તમે આવી ગઈ.
તકલી દેખાતું.
પૂરી ખોઈશ તું શ્રીફળ દીદી બે યુટ્યુબ કાઢે. ગાઈસ, ભૂખ લાગે તો ખાઈ લે. સાતો સાત સેવ ટમેટા શાક, રોટલી.
હજી છે ને રિટર્ન પોણી છોટે ઈટો પલાળ સારી ચણતરમાં આવે એના માટે ધવલને બે જ્યાંનો બર્થડે છે આજે, તો જ્યાંના ભાઈબંધો આવીએ છે.
આપણે બે
સોરી, બર્થડે કેક આવી છે, દેખાતે નહીં કેક તો અંધારામ છે.
આઈ મસ્ત સાઈડ રાખજો જે રાખવાની. જીયા એકલા ની આ એ સ્ટોપ કરી દે પોસ એ નીચે બગાડ. અલે કોક લાવો. અરે ઊભા તો રો. અલે કઈ સોને બોલવાની.
કેક તો કાપો. તું તું દાપાન. આ પૂરી જો કર. આ પૂરી પૂરી
લે કોઈ.
થઈ જો તે હમ મોઢું તો જોતા મોઢું.
આવો તો પણ કેક તો ખવડાવવા દે. આગળ આગળ આગળ.
એ સોજો
બગાવવાની નહીં, પકાવવાની છે.
ખાવાનું ખાલી કરતી જ મોટું બગાડવાનું.
લેક લેક ખવડાવો.
એમને મેં આમ કરો. એ બાજુ નીલમભાઈ આવી જાઓ.